સીતારામની જય શ્રી કૃષ્ણ. જો આ રામાપીરનો સ્તંભ હે, એ આવે ગો તો એના હામિયા ચાલુ છે, તો આપણે હામિયાનો થોડોક વીડિયો ઉતારીએ અને તમને પણ ઘેર બેઠા રામાપીરના સ્તંભના દર્શન કરાવીએ. તો જરૂર ને જરૂર તમે પણ બધાય રામાપીરનો મંડપ હમણાં થવાનો છે અલખધણીને આશ્રમી, તો બધાય આવી જાયજો ને અમારા હારી દર્શન કરવા જોડાઈ જાયજો. જય રામાપીર, જય અલખધણી.
એ દિલડાના પાણી, આ દિલડિયાના પાણી, દિલડાના પાણી, આ દિલડિયાના પાણી, મને ઝેર ઝેર લાગે, મને ખારા ઝેર લાગે, મને ઝેર ઝેર લાગે, મને ખારા ઝેર લાગે. દિલડાના પાણી, આ દિલડિયાના પાણી, દિલડાના પાણી, આ દિલડિયાના પાણી, મને ઝેર ઝેર લાગે, મને ખારા ઝેર લાગે, મને ઝેર ઝેર લાગે, મને ખારા ઝેર લાગે. વાદો વાદો એ દાદો મુજો વેરી, આ દાદો મુજો વેરી, દાદો મુજો વેરી, આ દાદો મુજો વેરી, મને વેરી આમાં દીધી, મારી ખબરું ન લીધી, મને વેરી આમાં દીધી, મારી ખબરું ન લીધી. ઝીલણ તારા પાણી, આ ઝીલણ તારા પાણી, ઝીલડાના પાણી, આ ઝીલણિયાના પાણી, મને ઝેર ઝેર લાગે, મને ખારા ઝેર લાગે, મને ઝેર ઝેર લાગે, મને ખારા ઝેર લાગે. વાદો વાદો વાદો. આ ચકાસરની પારમાં સે ઢોલી રાજૂસ કે, ચકાહરની પારમાં સે ઢોલી રાજૂસ કે, એ હાલ ને જોવા જોવા જાય રે, હાલ રહ્યો ના હોટલ પગાવડી, એ હાલ ને જોવા થાય રે કે હાલ રે યોડા હોટલ પદમણી ટકા હરની પાર માથે ઢોલીડા ધ્રુસકે. આ ટકા હરની પાર માથે ઢોલીડા ધ્રુસકે. હા કાકા હા. આ ઢોલીડાને દે હું કાઈ તારા યોરડા, એ ઢોલીડાને દે હું કાઈ તારા યોરડા. આ હોડા મને મેડી કેરા મોલ રે, હાલ રે યોડા હોટલ પદમણી. હોડા મને મેડી કેરા મોલ રે, હાલ રે યોડા હોટલ પદમણી. ટકા હરની પાર માથે ઢોલીડા ધ્રુસકે. આ ટકા હરની પાર માથે ઢોલીડા ધ્રુસકે.
તો સાડેશ્વર દાદાનું મંદિર પણ ઉતારેલી હે. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાયની. તો હાલો તમણી પણ મંડપના સ્તંભના દર્શન કરાવીએ અમારા આરી. તો જા અમારે સાડેશ્વર દાદાનું મંદિર છે, બહુ પુરાણું અને જૂનવાણી મંદિર છે એકદમ. બધાયની લોકવાયકા છે કે આ છે ને એ પાંડવુના વખતનું છે. જો કે આપણી ત્યાં તે હયાત હોય નહીં તે કંઈ ખબર હોય. અને આ એ આગળ એક અંજની માતાજીનું મંદિર છે કે જે હનુમાનજીની મા થાય એનું. તો આ મંદિર પણ કાંઈ બીજે ને કોઈની દર્શન કરવા હોય તો આ આવે જાય. બાજુમાં અલખધણીનો આશ્રમ પણ છે અને આ બાજુ ખોડિયારાઈનું મંદિર. એ વાં યોગો લહેર પટી તા સીધો ખોડિયારાઈનું મંદિર પણ આ બાજુમાં જ છે. જો આ બાજુમાં ઝાડવા દેખાય ને એ ખોડિયારાઈનું મંદિર છે અને આ હે સાડેશ્વર દાદાનું મંદિર છે. આમાં છે ને થોડોક એક માણસને અભાવીથી હા શેરી કોરા બંજર પડ્યું ને કંઈક અસલ મજાના હે મંદિર ઉતાર ઉપારા, પણ કરવા વાળું જોઈએ ને.
પૂજારીનો દીકરો ઓફ થઈ ગયો
હા, પૂજારીનો દીકરો ઓફ થઈ ગયો ને હમણાં.
એટલે હમણાં.
હા, દસ બાર દી થઈ ગયા એટલી એવું છે.
હાલે.
હા, જો આ આ ધજા દેખાય ને એ ખોડિયારાઈની ધજા છે.
હા,
અને આ વૈશમાં સાડેશ્વર દાદાનું મંદિર છે અને બાજુમાં અલખધણીનો આશ્રમ છે. ત્યાં આજ સ્તંભ લેવા ગાતા કે ગામ ગાતા.
સીલની બાજુમાં ગામડું છે.
હા,
સીલની બાજુમાં
સીલ સીલની બાજુમાં ગાતા ને. હા, તો આજ મંડપની સ્થાપના કીધું કે હું તો ભૂલે છે.
અઠ્યાવીસ તારીખે સ્થાપના છે અને ચાર તારીખે સવારના ખડો થાય અને પાંચ તારીખે સવારે વિસર્જન.
હા, ખડો થાય. હાથી વિસર્જન છે. હાથી કોઈની જો આવવું હોય તો મંડપ કરવા આવજો. હાથ દી સુધી ઠીકો ઠીકના હામિયા થાય. આકોરથી જો થંભ આવે અને આકોર આ બધું આ ઝૂલાન જોવે લ્યો, લહરપટ્ટીયું ઝૂલા ના બધા ઓલામાં ન હોય આપણી મેળામાં એવા. હા, મેળામાં હોય ને એવા જોવે લ્યો આવે એ મેળા જેવું જ છે. તો તમે પણ આવજો, બાપાના દર્શન થાય અને આનંદ પણ આવીએ. વધારે પડતા આપણી છે ને આનંદ કરતા ભગવાનની શ્રદ્ધા લે અને આવવું કે બાપાના જોવો અટાણે આવો તડકો ધૂમશે ને તો એ બાપાના હામિયા કરતા કરતા આવે. સેટ ઓલે આશ્રમેથી બાબુ ગીરી બાપુને આશ્રમેથી આવે હામિયા કરતા કરતા ત્યાંથી આવા તડકા ધૂમના. જોવો જા, હું મસ્તીનું ઉતારતી હતી ને તાતા ગાય મારે વાહે થોડીથી બંધ કરવું પડ્યું. પણ જોવો આ કેવા મસ્તીને આવે ગા બેહવાના ને બધાયની. પણ થોડીક એ ક્યાંય ભગવાનમાં શ્રદ્ધા રાખે ને અવાય, ભલે આપણે આનંદ કરીએ.
જોતા ગયું થોડી હતી.
જોવે લ્યો આ ભડક્યું ઓલા વાગે ને તેણાથી ભડક્યું. જોવે લ્યો આ એકદમ.
હા, એટલે હરણ ક્યાં
હા, ધોળિયું આવે આતા જો જો મસ્તીની ધોળિયું જાય હતી. પણ એ છે ને ઓલા વાગતા આવે ને રામાપીરના સ્તંભ લઈને આવે ને તે વાગતા આવે તે ધોળિયું બિસાડ્યું. જોવે લ્યો જાય ત્યાં કાંઈ હોતી ધોળિયું જાય બિસાડ્યું તડકાની. હા, હાલો આપણી હીરે જઈએ તો જા સાડેશ્વર દાદાનું મંદિર છે. કોક દી પણ આવજો. આવા જૂનવાણી મંદિરનો તો હે ને દર્શન કરવાનો લાભ કોકની જ મળે. અને એની જે શિવલિંગ છે એ તો અલગ ભાતની જ છે. પણ અમારે એ જો હામ્યું બાજુમાં પૂગાયું તો અમે જઈએ. આ જો થોડાક હે ને નજીકથી બતાવવા તમને. આ જો એક છે કમ્પ્લીટ થઈ ગયું અને આ બીજું કમ્પ્લીટ કરાવે કરે. આવો કોઈ પ્રસંગ હોય તો આણી બિસાડાને બે કાવડિયા મળે અને મનોરંજન માણસનું પણ થાય. આવો ઘણી ઘણી પ્રસંગ તો હોય નહીં કાંઈ કે આ સાત આઠ દીનો દસ દીનો પ્રસંગ થઈ જાય એટલે બધાયને આમાં બેહવાનો મોકો મળે. બધાય બાળકોને પણ જો આ કાંઈ થા ને કાંઈ થા આવતા હે બિસાડા કમાવા તો એ બે રૂપિયા કમાય અને બધાયની આનંદ કરવા મળે. ત્યાં બાજુમાં જ આશ્રમ છે. જો આ ખોડિયારાયનું મંદિર છે, આ સાડેશ્વર દાદાનું મંદિર છે. ધજાઓ બધાયની જો આથી દેખાડા હું તમને. ખાલી ધજાના દર્શન કરીએ ને તોય આપણી કૃતજ્ઞ થઈ જઈએ. આ ખોડિયારાયનું, આ સાડેશ્વર દાદાનું અને આ અલખ ધણીનો આશ્રમ. જો કેવા મસ્તીના છે આ બધા.
બધાય આપણે દર્શન કરવા લાયક સ્થળ છે. બધા દેવના દર્શન થઈ ગયા. આ તા આ સાદેશ્વર દાદાનું મંદિર છે ને, ત્યાં તા કાયમના છોકરાઓની ઝૂલા, છોકરાઓની લસરપટ્ટીઓ ને એ બધું છે. જુઓ, આ સ્તંભના હામિયા ઉગેવ્યા સેટા. જુઓ, થોડાક સેટા છે. તડકો ગજબ છે ને, તે હું તો આ બધા ઓલા ઝૂલાને ગોઠવે ને એના ખાટલા પડ્યા. હા, એટલા દી આ રોકાવું છે ને એટલે આ એના ખાટલા ના પડ્યા. તે હું તો ખાટલે આવે ને બેહે ગઈ.
આ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા મેં ક્યાં ક્યાં વાદો એમાં વાદો. એ મારા સિરે છે લોબડી કારણ શું, સિરે છે લોબડી કારણ શું, ગઢ જુનાળાની નાગબાઈ નાગબાઈ. એ મારે સિરે છે લોબડી કારણ શું, ગઢ જુનાળાની નાગબાઈ શું. એ હારે વાહોલિયા હાલી આવું, બાબડા ધામે જાતી આવું. એ બાબડા ધામે જાતી આવું માં, આય કાકરાળ ને બોલાવતી આવું. એ મારી બળથ ધામે જાતી આવું માં, આય કાકલીને બોલાવતી આવું. કે અડબડ દડબડ નગારા વાગે, અડબડ દડબડ નગારા વાગે. કે હર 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 હર, કે હર હર ઘુમતી બાજે કે બંગલા કેસા બનાયા, કે હર હર ઘુમતી બાજે કે બંગલા કેસા બનાયા.
એ મેર કરાવે લીલા લહેર કરાવે, મેર કરાવે લીલા લહેર કરાવે. મારી મોગલમાં, મારી હોટલમાં, મારી લીરબાઈ માં લીલા લીલા લહેર કરાવે. એ મારી હિરલ માં લીલા લીલા લહેર કરાવે. એ લેર કરાવે મીઠી મેર કરાવે, એ લેર કરાવે મીઠી મેર કરાવે. મારી હોટલમાં, મારી મોગલમાં, મારી લીરબાઈ માં લીલા લીલા લહેર કરાવે. મારી હિરલ માં લીલા લીલા લહેર કરાવે. એક બીજાની વાડીમાં એક રતન કુવો. એ પિયા બાર બાર બેડાની હાકલ પડે રે પિયા, બાર બાર બેડલાની હાકલ પડે રે વાવડીના પાણીના કુણા રે ભરે. એ જણા વાવડીના પાણીના કુણા રે ભરે. ભરે. એમાં હાલો હાલો. એ તો હું રે ભરું ને મારી સાહેલી ભરે, એ તો હું રે ભરું ને મારી સાહેલી ભરે.
એ મારી સાહેલીનો સાહેબો મને યાદો ભરે રે, મારી સાહેલીનો સાહેબો મને યાદો ભરે રે, વાવડીના પાણીના કોણા રે ભરે, વાવડીના પાણીના કોણા રે ભરે.